અંકલેશ્વરમાં આવેલ સુપ્રસિદ્ધ હઝરત હલીમ શાહ દાતાર ભંડારીના ચારસો એકતાલીસમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની ખૂબ ધૂમધામથી અને શાંતિપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના કસબાતીવાડ વિસ્તારમાં કસબાતીવાડ યંગ કમિટી દ્વારા હલીમ શાહ દાતાર ભંડારીના એક ચારસો એકતાલીસમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની ખૂબ ધૂમધામથી તેમજ શાંતિપૂર્વક માહોલમાં ઉજવણી કરવામાં આવી હતી. સંદલ શરીફના શુભ અવસર પર ફાતેહા ખાની કરવામાં આવી હતી. અલગ અલગ પ્રકારની વાનગીઓની નિયાજ રાખવામાં આવી હતી અને નાત શરીફ તેમજ સલાતો સલામ પડતા પડતા કસબાતીવાડથી સંદલ શરીફ લઈ નીકળ્યા હતા અને કાગદીવાડ, ગોયા બજાર, ભાટવાડ, મુલ્લાવાડ સહિત વિસ્તારોમાંથી પસાર થઈ હઝરત હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહે પહોંચ્યા હતા અને દરગાહ શરીફ પર પહોંચી નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. સંદલ શરીફના શુભ અવસર પર મઝાર શરીફમાં સૈયદ સાદાતના હસ્તે સલાતો સલામ પડતા પડતા સંદલ પેશ કરવામાં આવ્યું હતું. હલીમ શાહ દાતાર ભંડારીના સંદલ શરીફ અને ઉર્સ શરીફના શુભ અવસર પર મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના ભાવિક ભક્તો પોતપોતાની આસ્થા લઈ દરગાહ શરીફ પર આવ્યા હતા. સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફના શુભ અવસર પર હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવ્યું હતું. હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું હતું.